શહેરામાં વિશ્વ ક્ષય દિવસની ઉજવણી નિમિત્તે આરોગ્ય કર્મચારીઓ દ્વારા રેલી યોજાઈ. શહેરા નગરમાં આરોગ્ય વિભાગ દ્વારા વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરવામાં આવી. ક્ષય રોગને લઈ લોકોમાં જાગૃતિ આવે અને તેની સારવાર લોકો સમયસર કરાવીને રોગમુક્ત બને તેવા સંદેશા સાથે વિશ્વ ક્ષય દિવસની ઉજવણી શહેરા આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી, જેના ભાગરૂપે એક રેલીનું આયોજન કરાયું. રેલી શહેરા નગરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી અને સમગ્ર વિશ્વમાં ક્ષય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ભારત દેશ તેમજ ગુજરાતમાં ક્ષય રોગોના દર્દીઓ છે. જોકે ક્ષય રોગ સંપૂર્ણ રીતે મટી શકે છે, બસ તેના માટે સાવચેતી અને યોગ્ય સારવારની જરૂર છે. લોકોમાં ક્ષયને લઈને જાગૃતિ આવે તે હેતુથી શહેરા હેલ્થ કચેરી દ્વારા વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓએ શહેરા નગરમાં રેલી કાઢી હતી. આરોગ્ય વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ રેલીમાં જોડાયા. રેલી શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી અને ક્ષયના પોસ્ટરો દ્વારા લોકોને સમજાવ્યા હતા અને આ રેલીમાં સરકારી હોસ્પિટલના તબીબી અધિકારી અશ્વિન રાઠોડ, તાલુકા હેલ્થ ઓફિસર ભરતભાઈ ગઢવી સહિત અન્ય કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વ ક્ષય દિન નિમિત્તે અમે શહેરા તાલુકામાં મેડિકલ ઓફિસર, એલટી, ફાર્માસિસ્ટ તેમજ સીએચઓ, એફએડબ્લ્યુ, એનપીડબ્લ્યુ તમામ સ્ટાફે થઈને આશા વર્કર સાથે રેલીનું આયોજન કરેલ. આ રેલીનું આયોજન કરવા પાછળનું કારણ એક જ કે લોકોમાં ટીબી વિશે અવેરનેસ આવે, જાગૃતતા આવે અને ટીબી મુક્ત ભારત બને આપણું. આપણા માનનીય મોદી સાહેબનો હંડ્રેડ દિવસનો પ્રોગ્રામ જે હતો, સાત બારથી બે હજાર ચોવીસના રોજ થી ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી, જેમાં ટીબી મુક્ત પંચાયત કરવાનો જે સંકલ્પ લીધેલા, એમાં આપણે પચાસ હજારથી વધારે વલ્નરેબલ વ્યક્તિઓના સ્ક્રીનિંગ કરેલા તેમજ તેમના એક્સરે પાડ્યા હતા. પાંચ હજાર સાતસો ને એકોતેર જેટલા અત્યાર સુધીમાં એક્સરે પડી ચૂક્યા છે અને ટીબી નાટના આઠસો સેમ્પલ લેવાયા હતા. બધા થઈને ટોટલી બધામાંથી એકસો ત્રીસ નવા કેસો જોડાયેલા છે. મારે લોકોને અથવા તો સંદેશો પહોંચાડવો છે મારા દ્વારા કે નિક્ષય મિત્ર બની પોતાનું ગામ ટીબી મુક્ત બને એવો અભિગમ સાથે મને સહકાર આપો આરોગ્ય તંત્રને. હું તાલુકા આરોગ્ય તરીકે ડૉક્ટર ગઢવી, ભરત.